રાંધેર પોલીસ સ્ટેશનમાં આસર એકત્રીસ વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક કિસબે નોકરી ચોરી કરી નોકરી ચોરી તરીકેનો કરીને પૈસા એકાવન હજાર પહેલા જતો રહ્યો હતો એ અંગેનો ગુનો જે તે વખતે એકત્રીસ વર્ષ પહેલાં દાખલ થયેલો હતો તેની તપાસ રાંધેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો કરતો જાહેર થયેલો હોય જે તેની તપાસ પોલીસ કરતી હતી ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉના હતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં એનામાં પણ એ આવવાની શક્યતા હોય જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતાં આ એ આ હોવાનું અને એની પાકી બાતમી બને કે આ આરોપી હાલમાં તેને મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે ધાવા માટે એટલે એ આધારે પોલીસની જે ટીમ મોકલી અને ત્યાં ઓજ ગોઠવી આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે